નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ચિત્રાસણી ગામે મોડી રાત્રિના સમયે તસ્કરોએ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો. રાત્રિ દરમિયાન રહેણાંક મકાનમાંથી સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની કરી ચોરી. અજાણ્યા ઈસમો થયા ફરાર. અંદાજિત ત્રણ લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. મકાન માલિકે palanpur તાલુકા પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે ફરિયાદ નોંધાવી છે. palanpur તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી હાથ ધરી તપાસ. ચિત્રાસણી ગામમાં છેલ્લા એક મહિનામાં ચારથી પાંચ મકાનોમાં ચોરી કરી પોલીસને આપી રહ્યા છે પડકાર. વારંવાર બનતી ચોરીની ઘટનાઓને લઈને ગ્રામજનોમાં ફફડાટ વ્યાપ્યો છે. ચિત્રાસણી ગામે રાત્રિ દરમિયાન પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. દાંતીવાડા ડેમમાં ગેરકાયદેસર માછીમારી કરતા શખ્સોને રોકવા જતા પાણીમાં ડુબાડી કોન્ટ્રાક્ટરના પુત્રની હત્યા કરવામાં આવી છે તેવી ઘટના સામે આવી હતી. જે ઘટનાને લઈને મૃતકના પિતાએ અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ ઘટનામાં અમીરગઢ પોલીસે ગણતરીના કલાકોમાં એક સગીર સાથે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા. અંબાજીના ગબ્બર પર્વત ખાતે શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત જીઓ ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન સર્વે અને પથ્થર ચકાસણીની કામગીરી પૂર્ણ કરાઈ છે. આ કામગીરી આજે મંગળવાર હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન ભક્તો માટે દર્શન અને રોપવે સેવા બંધ રાખવામાં આવી હતી. આ સર્વે પહાડની ગુણવત્તા, મજબૂતાઈ અને સ્થિરતા ચકાસવા માટે કરવામાં આવ્યો હતો. tharad શહેરમાં વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અને કૃષિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. vav tharad જિલ્લાના ખેડૂતો માટે આ કાર્યક્રમ યોજાયો હતો. આ મહોત્સવમાં ખેડૂતોને આગામી રવિ સિઝન માટે આધુનિક કૃષિ તકનીકો, ખાતર સહાય યોજનાઓ અને વિવિધ સરકારી યોજનાઓ અને વિગતવાર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત જિલ્લા સ્તરના અધિકારીઓ અને પદાધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે જિલ્લામાં યુરિયા અને ડીએપી ખાતરની અછત અંગે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખ્યો છે. તેમણે ખેડૂતોને પૂરતો જથ્થો પૂરો પાડવા અને કાળા બજાર અટકાવવા તત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી છે. ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું કે પાટણ જિલ્લામાં વાવણીનો સમય ચાલી રહ્યો છે અને ઊભા પાક માટે યુરિયા ખાતર તથા ડીએપી ખાતરની વિશેષ જરૂરિયાત છે. જો કે ખેડૂતોને ખરીદ વેચાણ સહકારી મંડળીઓ અને બજારમાંથી પૂરતું ખાતર મળતું નથી.
ખેડૂતો તરફથી સતત ફરિયાદો મળી રહી છે અને આ અંગેના વિડીયો પણ ધારાસભ્યને પ્રાપ્ત થયા હતા. ડીસાની સિંધી કોલોની વિસ્તારમાં એકલા રહેતા એંસી વર્ષીય વૃદ્ધાના ઘરમાં ઘૂસી આવેલા ચાર શખ્સોએ રાત્રિના સમયે તેમના પગમાંથી આશરે એક કિલો વજનના ચાંદીના કડલા લૂંટી લેતા ચકચાર મચી ગઈ હતી. લૂંટારુઓએ વૃદ્ધાના પગમાંથી કડલા કાપી નાખી ઈજા પણ પહોંચાડી હતી. deesa સિંધી કોલોનીમાં લીલાશાહ મંદિર સામે એકલા રહેતા એંશી વર્ષીય લક્ષ્મીબેન મહાદેવભાઈ ઠક્કરના ઘરે લૂંટની ઘટના બની હતી. તેમના પુત્ર મગનભાઈ મહાદેવભાઈ ઠક્કરે નોંધાવેલ ફરિયાદ મુજબ રવિવારે રાત્રે આશરે દોઢથી બે વાગ્યાના સુમારે ચાર શખ્સો ટોયલેટનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. શંખેશ્વર તાલુકાના ટુવડ ગામે રાત્રિ દરમિયાન કાર્પેટ લગાવવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે અકસ્માતને આગ લાગી હતી. આ ઘટનામાં કુલ ચાર શ્રમિકો સામાન્ય રીતે દાઝી ગયા હતા, જેમને તત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ટુવડ ગામના એક બંધ રૂમમાં કાર્પેટ લગાવવા માટે કેમિકલનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન કોઈ વ્યક્તિએ બીડી સળગાવતા કેમિકલે તુરંત આગ ઝડપી લીધી હતી, જેના કારણે રૂમમાં આગ ફેલાઈ ગઈ હતી. નડિયાદ આણંદ રોડ પર આવેલા ભૂમેલ નજીક રેલવે બ્રિજ પર મોડી રાતે એક ખાનગી લક્ઝરી બસમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ પણ બસ પાવાગઢથી બાવળા તરફ જઈ રહી હતી. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર ભૂમેલ રેલવે ઓવરબ્રિજ પર મોડી રાત્રે અચાનક ખાનગી લક્ઝરી બસમાંથી ધુમાડા નીકળવા લાગ્યા અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જો કે બસના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને તત્કાલિક તમામ પેસેન્જરોને સુરક્ષિત રીતે બસમાંથી ઉતારી દીધા હતા, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી અને મુસાફરોના જીવ બચી ગયા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
દિવાળીના તહેવારોની આડે ગણતરીના દિવસો અગાઉ મહેસાણા તાલુકાના ગિલોસણ ગામે શંકાસ્પદ ઘી બનાવતી શિવાન ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં દરોડો પાડી પોલીસે રૂપિયા છન્નું લાખનો ઘીનો જથ્થો ઝડપી લઈ સ્થાનિક ફૂડ તંત્રને જાણ કરી હતી. ફૂડ અધિકારીઓએ તાલુકા પોલીસને સાથે રાખીને ફેક્ટરી પર તપાસ કરી પોલીસે પકડેલા રૂપિયા પંચાણું લાખ ઓગણસાઠ હજાર સાતસો ને અઢારનો જથ્થો સીઝ કરી તેમના ઘીના અઢાર સેમ્પલ લઈને પૃથ્થકરણ માટે સરકારી લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા.